હવે બધા સુવાની તૈયારી કરતા. મોટી ઓર છોટું દોનો ફોન દેખ રહે હે.
हाँ, क्या કરેંગે?
ભાત ઓછા હતા, નકરું વેજીટેબલ જ હતું.
જો આવ્યો નોટ.
જો કેટલો બધો ઓડકાર આવ્યો.
એટલે તમે ચાર જણા જ જાય.
તો તેમ થાય કે બે કપલ હાશી વાત.
તમે તો 13 જ છો, અમે તો 220 થઈ.
હા,
ભાભી જવાના છે લાડવા ખાવા.
બોટો પાડ લે.
પાડી લીધો બસ. સંજયભાઈ છે મોટો ફોન છોકરો ત્યાં છોકરાઓને લઈને જમવા.
હેલો, ગુડ આફ્ટરનૂન ભાભી.
શિવરાત પછી પધરાઈ દેવાનું.
Hello, good afternoon.
Good afternoon Rahulji, કેમ છો બધા?
હા, મજામાં, બહુ બહુ મજામાં, બહુ મજામાં.
મજામાં છો ને? જમીને બપોરનું ફૂલ પેટ જમીને હવે બધા સુવાની તૈયારી કરતા છે. કેટલા જણા જે અત્યારે 1:15 વાગ્યો છે અને સુવાની તૈયારી કરી રહ્યા છે. હા કે ના?
કોઈ સુવાની તૈયારી કરી રહી છે.
એમને હું ક્યાં દી હતી
આમ પેલા મનસ્વી ફેશન હતો ત્યારે કેવો તારે આરામ હતો, બપોરે સુઈ જાતી ને, હે કાંઈ ઉપાધિ નહીં.
મારે તો બહુ સારો આરામ હતો. આપ આયે और हमारी जिंदगी में आराम हराम हो गया.
કરે આપકી નौकरी छूटते ही हमारा आराम हराम हो गया.
आपके आने से घर में कितनी रौनक है, ऐसा नहीं हुआ, आपके आने से हमारे यहाँ ऊँघ हराम हो गई.
जिम्मेदारी बढ़ गई, हराम हो गई.
और यहाँ देखे
ભાભી તમારે
અમારે તો હતા એના જ દિવસો છે, કાંઈ ફેરફાર નથી એમાં.
છોટું બે જો અત્યારે મોબાઈલમાં લાગી ગયા છે.
जो छोटू और मोटी, मोटी और छोटू दोनों फोन देख रहे हैं.
હા,
और क्या है कि आज मेरे को ज्यादा खिचड़ी खा ली है, बनाई भाभी ने उसके लिए और ज्यादा मैंने खा ली.
ખીચડી ખાલી હે.
પણ એમાં ભાત ઓછા હતા, નકરું વેજીટેબલ જ હતું.
તો અબ ક્યાં કરેંગે? વેજીટેબલ હતું તો શું કરશો?
હોય ગમે ઈ, પણ અડધું કુકર ખીચડી ખવાઈ જાય પછી શું થાય, એટલે આમ થોડુંક ઓલું થાય છે.
એટલે અડધું કુકર મેં બનાવ્યું ને,
અડધું કુકર કઈ ને આખું કુકર તો બનાવ્યું હતું હે ને? હા,
અડધું કુકર તો મેં બનાવ્યું નતું ને એમાં અડધું કુકર ખાઈ હોતે ને લીધી, બોલો.
બોલો, આ દેરાણી જેઠાણી આરો બે આરોપ લગાવે છે એકબીજા ઉપર.
હું આરોપ નથી લગાડ, મતલબમાં એમ કહેવા માંગુ છું કે ભાભીને પૂછી જોવે કે એને નહીં ખાધી હોય ને, એને ખાલી ઓનલી ખીચડી જ ખાવાની હતી. તોય મેં તો રોટલી અને શાક ખાધું, તોય છતાંય છે ને ખીચડી જાજી મેં ખાધી એમ કહેવા માંગુ.
હા હા, એ એમ કે છે ખીચડી જાજી એને ખાધી એમ.
હા, વાંધો નહીં, એને ખાઈ લીધી. આખું કુકર મેં બનાવ્યું હતું અને અડધું ઈ ખાઈ ગઈ અને અડધામાં આપણે બે ખાધું.
ઓકે, અડધામાં નહીં, મેં તો ખાલી બે ચમચા જ ખાધા છે.
જો આવ્યો નોટ.
જો કેટલો બધો ઓડકાર આવ્યો, કેટલું ખાઈ ગઈ છે એ જોયું નહીં તમે?
એને અમથું તે અડધી પાડી ધરાય ને એમ ઓડકાર ખાવાની ટેવ છે.
ઓ my God, પાડી છો તું?
કેવું કીધું મને સાંભળો છો ને? હે, આ તો હું હારી છું,
અડધી અડધી પાડી ધરાય ને એમ ઓટકાર ખાવાની ટેવ છે. એને મેં પાડી કીધું
પણ એમ કરીને પાડી જ કહી દીધું ને.
નહીં, મેં પાડીનું કીધું, અડધી પાડી ધરાય એમ કીધું.
પાડી કે વાડી?
બાડી નહીં, પાડી. બાડી તો હું મારી બેન ને કહેતી.
મમ્મીને મળો.
આ પાડી છે,
મમ્મીને તે હવે થોડુંક ઓલું થયું છે, બેસણામાં ગયા છે ને તે બેસણામાં જઈને આવ્યા ને તે.
આ પાડી છે. શું થયું મમ્મી? શું થયું મમ્મી તમને?
મને કાંઈ નથી થયું, પાણી ઢોળમાં ગયા હતા, મને શું કરવા કાંઈ થાય?
અને મમ્મી હમણાં છે ને અત્યારે પાણીઢોમાં ગયા, હમણાં 3 વાગે લાડવામાં જાય, પછી 20 તારીખે લગ્નમાં જશે, પછી હમણાં કાશી જશે, પછી આમ જશે ને તેમ જશે ને બધું જવાનું.
હા,
કારણ કે અમારે કાશી જવાનું જ નથી.
કેમ?
બંધ રહ્યું છે.
કારણ કે અમે કાશી જવાના જ નહોતા.
કાશી તો જઈ આવ્યા હતા ગયા વર્ષે.
અમે ઓલરેડી જઈ આવ્યા છે, એટલે કાશી નામ શબ્દ જ ખોટો છે.
સોરી સોરી, હાશીન જગન્નાથપુરી. આ દાટો દે.
હવે ત્યાં જવાના છો કે નથી જવાના? કેન્સલ થયું છે ને?
ન્યાય હજી નથી, કેન્સલ છે.
કેન્સલ થયું હતું, પાછું રિઝર્વેશન કરાવ્યું
અહીંયા
ઓકે.
20 તારીખ.
પોકતા પોકતા મને એવું લાગે કેન્સલ થાય, પછી રિઝર્વેશન થાય, કેન્સલ થાય.
તમારું કરો, તમારું કરો, કેટલે પહોંચ્યું?
અમારું જ તમે કરો માં કેન્સલ થઈ જાય એવી ભગવાનને પ્રાર્થના કરું હું તો. હા,
અમારું તો બુક થઈ ગયું.
કાલ ઓલી સડિયારે ટી શર્ટ લઈ લીધું, એનું શું કરવાનું?
બુક થઈ ગયું, બુક બુક.
થઈ ગયું.
થઈ ગયું. નવી નવાઈ બુક કર્યું, સારું કર્યું બુક કર્યું, નકર મને તો રોવું આવી જાત.
એમાં હેનું રોવાનું હોય?
15 દિવસ પ્લાનિંગ કરી એક એક વાગ્યા સુધી તો.
તો તારે પણ એમાં પણ તારે ક્યાં કાંઈ હતું?
એને શું ખબર પડે, ગામડેથી આવ્યા હોય સીધા સિટીમાં, એને શું ખબર પડે કે કેમ બુકિંગ થાય, કેમ જવાય, કેટલી વાર લાગે, કેટલો ટાઈમ જવાના ટાઈમ કેટલો હોય, આવવાનો ટાઈમ કેટલો હોય.
હા લે લે. પણ મમ્મી એનો સવાલ નથી,
મમ્મી છે ને, મમ્મી ને પપ્પા જેટલી ટ્રીપ આમ જો તો ઓલા ત્યાં પૂરી ફરીને આવશે ને એટલાની તો આપણી ખાલી ટ્રીપ થાય ત્યાં 2 દિવસની.
એનો સવાલ ન કરાય, ન કરાય કીધું તું.
તને કહું,
રેડી ને મમ્મી?
હું તો હલકું ફુલકું જ માનું, મને તેવું ગમે જ ને એટલે જ ન ગમે.
એમ નહીં, મગજ મારી આણે કરી, બુકિંગ આણે કર્યું, તારું માથું હેનું દુખ્યું.
તો શું કરવું હવે આ?
પણ આ 13 જણ આમ ફ્રેન્ડ છે ને, એમાં 7 બોયઝ થાય. એકને આ ગમે તા એકને આ ન ગમે, એકને આ ગમે તો એકને આમ ન ગમે, એકને આમ, એન કરતા તેમ થાય કે બે કપલ.
એવું જ હોય, ઝાઝા હોય ને એવું જ હોય, એટલે તમે ચાર જણા જ જાય.
તમે તો 13 જ છો,
હાશી વાત.
હા
અમે તો 220 થઈ.
હા, પણ એનું હેન્ડલ કરવા વાળો એક, એક હેન્ડલ કરવા વાળો એક.
હેન્ડલ કરવા વાળા હોય ને એનું એક હોય કે ઈ જે કહે ને એને એમાંથી જેને જે કરવું હોય કરે, ન કરવું હોય કેન્સલ.
મમ્મી, તમે 220 માં જાઓ, આ લોકો 13 માં જાય ને આમ ચાર જ જાય.
હારામ હારું.
એટલે આમાં શું છે ખબર, હમણાં ખબર નહીં, આ જેવું 2026 ખુલ્લું છે ને ફરવાના યોગ ચાલુ ને ચાલુ જ છે બધાના. તો ભાભી દ્વારકા જઈ આવ્યા, હું મનાલી જઈ આવ્યો, આ હમણાં વિલામાં જવાના છે. કહેવાનું હતું ને વિલામાં જવાનું નહોતું કહેવાનું?
નહોતું કહેવાનું. નહીં, એ આમ કેવું પડે
ઓકે. અને મમ્મી જવાના છે એ ઓલા પડે ક્યાં?
અમે દ્વારકા જઈ આવ્યા, પાછા પુરી
કે કાલે આવું
દ્વારકા. હા, દ્વારકા જાય આવ્યા મમ્મી અને પુરી જવાના છે.
જવાના છે, પુરી જવાના છે. અને બીજે ક્યાંય જવાનું
સમજી તું?
અને
થાય તો એમાંય જવાનું છે. મારો રાહુલ તો મને એમ જ કહે છે કે હવે તમે બધા યોગ તમારા પૂરા કરી લેવાના છે.
એટલે બધાને એમ થાય કે ક્યાં છે, ક્યાં.
એટલે મને કોઈ દિવસ ના જ ન પાડે, તમારે જ્યાં ફરવા જવું હોય ને.
ના બસ હો મમ્મી.
મમ્મી તમે 2 વર્ષ ખમો, તમને આઉટ ઓફ કન્ટ્રી મોકલવા છે. પાસપોર્ટ તો આવી ગયો છે, ખાલી વિઝા જ લેવાના છે.
હા બસ બસ હવે
ઈ પસીનો પડે કે આંસુડા પડે, બાકી આપણે તો
તમે યાર સપોર્ટ કરજો યાર પ્લીઝ, તો મમ્મીને મોકલી દઉં એમ.
કારણ કે પછી તો આખી જિંદગી પછી મારે ક્યાં હાલવાની તેવડ હોય ન હોય, મારા હાથ પગ હાલતા હોય, સરસ મજાનું સ્વસ્થ શરીર હોય ત્યારે જ ભગવાનના બધા ધામ છે, ફરવાનું છે, જે કાંઈ અમારા જીવનના સપના બાકી રહી ગયા હોય પૂરા કરવાના હોય બધે.
એમ નહોતો મમ્મી.
સપના સપના સપના, આપના સપના મની મની.
આમ જો સેતુબેન
સપના વિનાની આખી રાત.
બસ હું તો વાંકી રાત ઉઠાનું રાત નહીં, મને આ એક થોડુંક રિસોર્ટ વાળું મજા ન આવી એમ.
તારી કઈ રાત છે? તો
દુઃખ લાગે મને. ફરવા જઈશ તો મારું વજન અમુક નો કે ઘટી ન જાય. એવું નતું, ફાર્મમાં વયું જાય એમ કીધી હતી હું. કા
આને લાઈને કંઈક કોથળા પૂરી ધોકાઈ દે.
એ એવું ન હોય, એની વાત સાચી છે.
હા.
કેવડું બજેટ બે તમને ખબર?
તો તમને પણ કોણ દોઢા કરે છે? ના પાડજો.
ના નહીં, ના હવે પડાય એમ નથી, એવું છે.
ના, હું એને કીધું નહીં કીધું તો કે હું એને કહેતી હતી, હું એમ કહેતી હતી અદીની ના પાડી તો કે હવે મારથી ના નથી પડાય એમ.
એરું એ સસુદર ગળી. એ તું તો કાંઈક કોલોબ્રેશનની વાત કરતો હતો.
ના નથી પડાય.
એરું એ સસુદર ગળી, હવે મેલે તો મારી જાય, તેડી જાય તો આંધળો થાય.
એમ નહીં, આ વળી એમ બળતરા કરે કે નથી જવું ને આમ નહીં, અને આને આ જવાની બળતરા કરે. આપણે શું કરવાનું?
આપણે મોજ કરવાની, જોઈને એન્ટરટેનમેન્ટ કરવાની.
એન્ટરટેનમેન્ટ કરવાનું.
અને આ ખોટે ખોટી છે ને ખોટે ખોટી.
પણ એનું લુક જોતું, એ બળતરા ન હોય, એ બીજાને પતાઈ દે એમ છે. તું આને શું જાણે?
હાશી વાત છે.
આમ જો જઈ બળતરા કરતો હોય, લુક આવું હોય.
આમ જો એમને ખોટી ખોટી એમ એમ કર્યા કરે.
ખોટે ખોટે નહીં.
કાંઈ નહીં, આ ટ્રીપના પૈસા આપણે ભાભી દેવાના છે.
આ લે બસ જો સુનો લગાડ્યો.
આપણી પાસે કાંઈ છે જ નહીં.
ભાભી ઓકે,
આપણે કાંઈ હું
જો આ ભાઈ ગયો જીવ કહેવાય.
ભાભી દ્યો જો હો ભાભી, પ્લીઝ
અમારે પાસે શું છે?
ઉશીના ઉશીના લઈ લે.
પ્લીઝ ભાભી, ઉછીના ઉછીના
અમારે પાસે શું છે?
ઓલા જે બહુ ફરતા હોય ને, હાચી એક વાત કહું, રિયલ હાચી, એકદમ રિયલ વાત.
ઉછીના આપજો ને. એમને તમારા દેરને તમે કેદી દીધા?
સાંભળો,
તો દેરને ન દેવાના, ભાભીને દેવાના હોય.
હું ભાભીને દેવાના હોય? ભાભીને જ દેવાના હોય ને, હું ક્યાં ના પાડું છું?
ભાભીને 50 રૂપિયા હોય ને કે તમારે 50 રૂપિયા દેવાના છે.
ભાભીને ભાભીને જ દેવાના હોય ને મમ્મી.
દેર ભોજાઈનો વ્યવહાર આવું.
એવું કરે
એ વાત સાચી છે. એટલે આપણે નક્કી થઈ ગયું છે, ભાભી
મારો ઈ કરતા હારો, અમને કોઈ આવતો એ લાગે.
આમ જો સાંભળો, ઘરમાં હું તમને કહું, હું તમને હેલ્પ કરું, હું તમને
આપણને નેક્સ્ટ ટ્રીપમાં ખર્ચો ભાભી દેવાના છે. ભાભી thank you so much ભાભી, ભાભી thank you so much.
Help ભાભી આવ્યા લગ્ન કરી તો દેરને કંઈક આપે, તમને આપ્યું જ કઈ
હું હા, મન કાંઈ નથી આવ્યું.
એ
તો કાંઈ નહીં, આ ટ્રીપનું આપી દેશે.
કાંઈ નહીં, હાલો ટ્રીપ આપી દેજો.
મમ્મી આમ શું
રેડી?
તું કહેશો ને બળતરા કરે તને લાગે છે કે
આ ટ્રીપ
હાચી વાત છે. આ બીજાને બળતરા કરાવે.
એમ નથી? હા, એમ છે તઈ.
એમ નહીં તો આ ટ્રીપના પૈસા આપજો જો ભાભી, 10,000 આપજો ખાલી.
હાચી વાત છે તમારી.
હા તો પાડો.
હવે છે ને હું 4 દી રાતે 2-2 વાગે ઉઠીને અને સાંજ સુધી કામ કરું ને પછી 10,000 આવશે, પછી તમને આપું.
હા હા તો વાંધો નહીં, હા તો વાંધો નહીં.
આમ 4 દી પછી નહીં, એમ તમે 15 દી પછી જવાનું.
અમને 15 દિવસ પછી જવાના છે.
પછી તો મારે હારો હારે આને ઉઠવાનું.
હા ઉઠે છે એ.
હા વાંધો નહીં, હું ઉઠીશ.
હા, રાતે 2 વાગે જાગવાનું અને સાંજ સુધી કામ કરવાનું.
હા હા વાંધો નહીં, એટલે હા તો વાંધો નહીં.
હા હું ઊભી રહીશ તમારી બાજુ.
બાજુમાં ઊભું નથી રહેવાનું, કામ કરવાનું,
તો હા પણ કામ કરીશ.
હા કામ કરજો.
પાણી પીને.
હા વાંધો નહીં, પાણી પીને.
બસ.
એટલે એ આમ ભાભી આ ગણાવે છે આપણને કે ભાભીએ કેટલું મહાન કાર્ય કર્યું. જોયું તમે 10,000 આટલું
મહાન કાર્ય નહીં, મહાન કાર્ય નહીં, એ તો પછી બધાયમાં વધારે થાય ને મમ્મી.
જોયું? સમજો જોયું તમે ગણાવ્યું કે
હે,
પૈસા ભેગા, ઈ એમ કહે છે કે પૈસા કેમ ભેગા હોય.
નહીં ભાભીએ?
પૈસા કેમ ભેગા થાય હું એમ કઉ છું.
હા તો પૈસા નથી ભેગા કરવાના, પૈસા વાપરવાની વાત હાલે છે. ભેગા તમારે કરવાના છે, વાપરવાના છે અમારે.
મારે હોઈ જવું છે, મને બહુ ઊંઘ આવે છે.
પૈસા ભેગા કરવાની વાત કરી આપણે કઈ? આપણે તો વાપરવાની, તમારે મને આપજો એમ.
તમે પૈસા ભેગા કરશો ત્યારે જ તમે વાપરશો ને, નકર કેમ વાપરવા?
પણ તમે, મેં તમને એમ કીધું તમે આપો એમ.
એમની તમે કમાવો નહીં તો તમે વાપરવા કેમ જાહો?
પણ તમે આપો એમ કીધું, મેં એમ થોડું કીધું છે.
પણ પેલા કમાવા જ દો.
પણ તમે કમાયા જ છો હમણાં, હમણાં તમારી સિઝન પૂરી થઈ કે નહીં હવે હમણાં તો
ચાલ
લાઈક જાણે આમ
થોડાક પૈસા હોય તમારી પાસે.
આમ જો રાહુલ,
જાણે ખજાનો તૂટી ગયો હોય એમ કરે.
હે તો થોડાક પૈસા વાપરવા આપો એમ.
આમ જો, એક વાત કહું, ફરવું હોય ને તો કોકના પૈસા ફરે ને તો જ મજા આવે.
હા. હા, એ વાત રેડી છે. જો કેટલી મમ્મી સાચી વાત છે ને મમ્મી?
મને તો અંદરથી એમ થાય છે કે આને બળીએ બળીએ ધોકાઈ નાખું આજ તો.
જો બીજાના પૈસા ભરવાની કેટલી મજા આવે. ગાઈસ, કોમેન્ટ કરીને કહેજો, કેમ કે ભાભી અમને ટ્રીપનો ખર્ચો આપવાના છે. આ તમે જવાના છે ટ્રીપમાં, તો ટ્રીપનો ખર્ચો ભાભી આપવાના છે. અને રેશમો, તને
રેશમ ઊભા પગે રહેવાની છે.
તું મને કે, બીજાના પૈસા ફરવાની કેવી મજા આવે?
હજી હું કોઈ ફરી નથી.
હા, પહેલી વાર ફરવાની છો.
પહેલી વખત ફરું તો પછી આમ શું કહેવાય,
પણ એમ નહીં,
ઉત્સાહ
ફીલ કરવી પડશે.
રાહુલ, 10,000ની ટ્રીપે થઈ જાય?
બહુ સારો થાય.
નથી થાય એમ તો
10,000 તમે આપજો ને ખાલી, બીજા બધા હું કરી લઈએ.
નહીં, આખી ટ્રીપ જ મારી પછી.
હા, તો 25 આપી દો તો.
10 નહીં, 25 નહીં, કેટલા જોહે? 45 જોહે?
25 25 25 25 25
25 25
25,000.
25 25.
વાંધો નહીં, હું એને ફોન કરી દઈશ. ઓલે જ્યાં રહેવાના હોય ને ત્યાં મને ફોન કરજો, એને હું ફોન કરી દઈશ.
એમ એને હું ફોન કરશો?
તમ તાર કોલોબ્રેશનમાં આવી જાવ ભાઈ.
હા, તો લ્યો ને, પણ નંબર આપો.
એમને આમ જો, આ એમ કે આઈ એમ જેઠાણી, આઈ એમ સ્પીકિંગ જેઠાણી,
એમ
I am influencer.
હું જેઠાણી બોલું છું અને મારા દેરને મારા દેરાણી ફરવા આવે છે, તમે એનું હોટલ બુક કરાવી દેજો.
હોટલ બુક કરાવી દેજો, કરાવી દેજો, આપજો એમ નહીં, એને તમારું પ્લેસ આપજો એમ, એને બુક કરાવી દેજો.
કરાવી દેજો, આપજો નહીં, કરાવી દેજો. ઓકે, જેમ કેમ ઓલા બધા આપણી હાટું જ બેઠા હોય હે, બુક કરાવી દેજો.
બોલો,
આપણી હાટું જ બેઠા છે ને બિચારા, એમ કે અમે તો હાવ નવરા જ બેઠા છીએ, તમે આવી જ જાઓ.
અરે આ બધા, અરે ગાંડા, તમે જીવ માંગો ને તો જીવ દઈ દો. 10,000 શું કહેવાય? આપી દો મમ્મી, જેટલું હોય એટલું.
હા, તો લાવો, હાલો, લાવો, હાલો મમ્મી, લાવો મમ્મી, લાવો લાવો લાવો
આવ્યું મમ્મી ઉપર બધું, મમ્મી ઉપર આવ્યું બધું ઓલરેડી. મમ્મી
એમાં હું જો સાંભળો, એવું નથી મમ્મી આવે તો બધા તમને એમને બધા આપે જ કોને?
લાવો, ફટાફટ લાવો. હા
મને
હા તો પછી
હા, એ વાત તો રેડી હે.
પછી માંગવાનું થાય તો મમ્મી પાસે બસ ને લ્યો, હજી મમ્મી શું ન લાગે.
લાવો મમ્મી, લાવો. 10 તમે આપો ને 15 મમ્મી આપે, 25 થઈ ગયા ને.
તે આપી દઉં, મારી પાસે પડ્યા જ છે.
મમ્મી એમ કે સાનું મના ઘરે પડ્યા રહ્યો.
મને જ ફેશન.
મનસ્વીના નથી પડ્યા.
હારું હાલો, હવે એન્ડ આપો ને, હુવાઈ ગયો.
મારે તમારા પર્સનલમાંથી 15,000 રૂપિયા જોઈએ છે.
ઓકે, બધા ત્રણેય એકાઉન્ટ મારા પર્સનલ જ છે,
ઓકે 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 ગાઈસ, સમજી ગયા ને તમે લોકો?
હવે તમે હુવાઈ ગયો ને કે તો લોકો 3 વાગે લાડવાનું જશ પાછા નહીં આવે.
સમજી ગયા ને ગાઈસ?
કારણ કે આ બધા પીએચડી કરેલા ડોક્ટર તમને અહીં દેખાય છે ને, એનો પાછો માસ્તર હું છું.
Okay okay guys, okay
આપણે સ્કૂલ જે સ્કૂલમાં ભણી છે ને એના પ્રિન્સિપલ છે.
ओके प्रिंसिपल जी, ओके। तो हम बाद में मिलते हैं, क्योंकि ये सब लोग हमको नहीं जीने देंगे और नहीं जाने देंगे।
જો આ ભાભી છે ને
ક્યાં ભેગા? ના ના, એ તો અનમોલના ગેટે ઊભું રહેવાનું કીધું તું.
ના ના, સૃષ્ટિ વાળાને ઘરે જવાનું કીધું.
મને નથી ખબર. શું છે તારે?
આમ નજીકથી હું જોતી હતી.
ઝૂમ કરી. શું છે?
તો ભાભી જો કેવા સરસ રેડી થઈ ગયા છે ને ક્યાં જવાના છે ને એ હું નહીં બતાવું. ભાભી જવાના છે લાડવા ખાવા.
લાડવા નથી, લાડવા નથી, બોલાવા જાય છે
તો શું છે અહીંયા મીઠાઈ બોલાવા જાવ છો? અચ્છા, તો હું કહી દઉં, ઉર્મીબેનને ભાણિયો નાનો થયો છે ને તો એમના ભાણિયાને બોલાવા જાય છે અને સાથે સાથે એની માટે કુર્તી લઈ જાય ભાણિયા માટે.
પાણીયા માટે પૂરતી.
ભાણિયા માટે છે ને મનસ્વી ફેશન.
ભાણિયાની મામી છે ને એની માટે કુર્તી લઈને જાય છે.
બતાવો તો આમ મનસ્વી ફેશન કેવું લાગે છે?
મનસ્વી ફેશન કેવું લાગે? સરસ જ લાગે.
આમ રાખ, આમ આમ એક ફોટો બોટો પાડ લે.
પાડી લીધો બસ.
કુર્તી હારે ફોટો પાડે.
હા, તો જ તમે આમ ઓળખાવ.
એમ.
હા, નહીં તો તમને ન ઓળખે.
એમ.
મનસ્વી ફેશન નામ પડે ને એટલે તમને ઓળખી જાય.
હા, સાચી વાત.
કોમેન્ટમાં કહેજો તમે કે મનસ્વી ફેશનના નામેથી ભાભીને ઓળખો છો, ખાલી ભાભીના નામેથી ભાભી ઓળખો? કારણ કે રાહુલના ભાભીને એટલે આખા ગામના ભાભી
બધા મને ભાભી જ કે છે.
કે જ ને. મને બધા રેશું કે એટલે તમને ભાભી ન કે, કારણ કે હું રાહુલ બે તમને ભાભી કહેતા હોય તો પછી તમને શું કે?
કોઈ મારું ઓરિજિનલ નામે નથી ઓળખતું મને.
પણ તમે મને રેશું રેશું કરો ને એટલે પાછા બધા મને રેશું રેશું જ કરે.
હમ.
તું રેશું ને એમ પૂછે, તો મારે શું કેવું?
હમ. હા, લે રેશું હોય તો રેશું જ કહેવાય ને, બીજું શું કહેવાનું હોય લે.
હાથ કહેવાનું હોય. અને જો મમ્મી પણ તૈયાર થઈને આવી ગયા, બધા પણ આમ જો પર્સ તો જોવો પણ લઈને આ એટી કેટી માસી.
હાલો બધા બધા વારા ફરતી વારા ફરતી તૈયાર થાય છે.
બોલો ને માસી ને બહુ.
હું એવું નહીં, તમને તમારા પ્યારા સબસ્ક્રાઈબરો એમ કે છે એટલે એના તરફથી હું તમને કહું.
માસી તો મારા પ્રાય પ્યારા સબસ્ક્રાઈબર મને બધું કહી શકે, પણ તારે નહીં કહેવાનું.
હું તમને ન કહું, હું તમને એમ કહું મમ્મીજી.
હા, બધું જી ન લગાય તો કઈ નહીં, ખાલી મમ્મી કહેતો બસ. જીનો વજન નથી જોતો.
તો મમ્મી નથી જોતા કઈ નહીં. મમ્મી પણ બહુ સરસ લાગો છો, ભાભી બહુ મસ્ત લાગે છે, ઓલા પદ્માવતી લાગે છે,
Thank you.
હું પદ્માવતી છું.
પેલા ખુલી જાય છે ને.
પદ્મા રાણી લાગે છે. તમે મન છે ને, તમને હું તૈયાર થયેલા જો ને તો હાશી મનમાં એ જ વિચારા પદ્મા પદ્માવતીનો વિચાર.
હમ. હું પદ્માવતી નો ભારે આ મારી છે.
તો હાલો હવે બાય બાય. ભાભી રોંગ નંબર લાગી ગયો સુંદડી. સારું હાલો, હુતા છે બે શેતાનો, કઈ નહીં, હાલો હુવા દો.
હા, બે હુતા છે.
તો અત્યારે વાગી ગયા છે 8માં 10 મિનિટની વાર છે અને અમે જમીને ફ્રી થઈ ગયા. જમવામાં હું, રાહુલ અને પપ્પા ત્રણ જ હતા એટલે અડદની દાળ ને ગરમા ગરમ રોટલી બનાવીને જમી લીધું. અને રાહુલ સુઈ નથી ગયા, મેચ જોઈ રહ્યા છે. ઓકે,
બોલો આવી ગયું.
ઝોલું ન થયું. અને પ્રિયાંશ, હયાંશ ને મનસ્વી એ ગયા છે ચેતુબેનના ભાઈ સંજયભાઈ છે મોટો છોકરો, ત્યાં છોકરાઓને લઈને જમવા. અને મમ્મી અહીંયા છે ને બોર વીણી વીણીને ખાઈશ.
બોર વીણી વીણી ખાતી નથી, નાક ખરાબ થઈ ગયા છે ને, ફેંકી દઉં ને બીજાને ન બગાડે.
હા બરોબર છે, બહુ મીઠા.
પણ હવે છેલ્લો ફાલ હતો ને એટલે પૂરા થઈ ગયા છે, એટલે નમોહડા થઈ ગયા છે, ઓલા ગઢું થઈ જાય ને માણા એવું.
અચ્છા, છેલ્લો ફાલ છે એટલે મમ્મી લાઈટ માંગી છે એટલે છેલ્લો ફાલ છે ને એટલે હવે પૂરા થવા આવ્યા છે, બોર એન્ડમાં જઈ રહ્યા છે ને હવે દ્રાક્ષ ને એની બધી સિઝન ચાલુ થાય, બધાને ખબર જ છે. તો આપણે હવે વ્લોગનો એન્ડ આપીશું ને આજે તો બહુ મોજ મસ્તી અને કરી અને મજા જ આવી ગઈ. અને હવે જ દરરોજ દિવસ જાય અમારો પણ અને તમારો પણ. એની સાથે આપણે વ્લોગનો એન્ડ આપીશું અને કાલે મળીશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ.